તુલા રાશિ નમસ્તે મિત્રો, તમે બધા ખૂબ જ સ્વાગત છે. તમારા હાથ અને પગ અમારી યુટ્યુબ ચેનલ પર કંપાય છે, જે ભાગ્યશાળી ઘટના છે જે આજે સાંજ પછી ત્રણ ચાલીસ પછી બનશે. તે સત્ય સાંભળ્યા પછી આખી રાત સ્લીપ નશે નહીં. અમે આની સંપૂર્ણ બાંયધરી આપીએ છીએ, તેથી મિત્રો શરૂઆતથી અંત સુધી આ વિડિયો કાળજીપૂર્વક જુઓ, કારણ કે આવી વિડિયો વારંવાર બનાવવામાં આવતી નથી જે તમારા જીવનમાં આવા ફેરફારો કરે છે કે તમે તેમને જન્મ સુધી યાદ કરો છો. હા મિત્રો, આજે કોઈ વિડિયો નથી, તે તમારા બધા માટે ભગવાન દ્વારા આપવામાં આવેલ એક ઉપચાર છે જે જો તમે એકવાર સમજો છો તો ભગવાન આખું જીવન બદલી નાખશે. કારણ કે મિત્રો, તમારા બધાને જે કંઈ પણ થઈ રહ્યું છે તમે અનુભવી રહ્યા છો, તમે અનુભવો છો, હવે તમારું જીવન બદલી નાખે છે. હા મિત્રો, અને જો તમે આ વિડિયો જોતા નથી તો તમે સમજો છો કે તમે ભગવાન સાથે ગુસ્સે છો. શું તે ભગવાન માટે ભગવાન માટે છે જે તમારા બધા માટે ખૂબ જોખમી સાબિત થઈ શકે છે. આજના આ વિડીયોમાં અમે તમારા બધા માટે એક મહત્વપૂર્ણ વિષય વિશે વાત કરવા જઈ રહ્યા છીએ કે તમારું આખું જીવન બદલાશે. હા મિત્રો, જો તમારું જીવન બદલાશે નહીં તો કહો, પરંતુ વિડિયો શરૂ કરતા પહેલા બધી મધર ક્વીન્સ રાણી સાચું ભક્ત એક પ્રિય ભક્ત છે. વિડીયોને થોડુંક લાવો, તમે ચોક્કસપણે કરી શકશો અને સાચા હૃદય સાથે સાચા મનને લખી શકશો. જય માતાડી ત્રણ વખત લખશે મધર રાની અને પ્રેમનો સીધો આશીર્વાદો તમારા બધા દ્વારા પ્રાપ્ત થશે, જેને આપણે ભગવાન ગુરુ ગુરુ કહીએ છીએ અને સંપત્તિની સંપત્તિ અને ઘરના ઘરની ખુશી હે તેઓ તમને અનંત આશીર્વાદ આપે છે. આની સાથે તમારું શુક્ર અને તમારા બુધ પણ તમારા માટે સો ટકા સકારાત્મક બની જાય છે. એટલે કે આ એક વસ્તુ એટલી ગુણવત્તા ધરાવે છે કે જો તમે તેનો સતત ઉપયોગ કરવાનું શરૂ કરો છો તો થોડા દિવસોમાં તેનામાં ખુશીનો પૂર આવશે. થોડા દિવસોમાં જીવન પૈસા કોઈ પણ રીતે કોઈ પણ રીતે આવે છે તે આવે છે. હા પ્રિય મિત્રો, પછી ભલે તમે કંઈ કરો કે નહીં, તમારા જીવનમાં પૈસાનો પૂર આવે છે અને તેથી જ અમે આ કહી રહ્યા છીએ, કારણ કે મિત્રો જ્યારે આપનારને આપનારનો અર્થ તે છે જ્યારે ભગવાનની કૃપા અને આશીર્વાદો કોઈ વ્યક્તિ સાથે હોય છે અને ભગવાન કોઈને કંઈક આપવા માટે મન કરે છે તો પછી તેઓ તમને કામ કરવા માટે બનાવે છે. પછી ભલે તમે મનુષ્યના હાથમાં કંઈ ખાસ નથી, તમને ફળ મળતું નથી અને જ્યારે અપેક્ષાઓની અપેક્ષા નથી અચાનક કંઈક મોટું થાય છે. તેથી જ અમે તમને કહી રહ્યા છીએ કે આ એક વસ્તુની શક્તિ અનંત છે. ફક્ત તમારે આ એક વસ્તુને તમારા જીવનમાં શામેલ કરવી પડશે અને જો તમે સવારે જાગશો તો તમે જાગતા જ તમારે તેને શાંતિથી ખાવું પડશે. સવારે પછી જયકાર કહે કહે છે માતા રાણીની જગત માઈ મહામાઈમાં ભદ.
રકલી કી જય બોલો, માત્રણીના મોલ્ડ્સ જય કી જય બોલો, કહો બાબા ભોલેનાથની જય. આ સાથે સાચા મનને સાચા અર્થમાં સાચા મનમાં જવું જોઈએ. કૃપા કરીને માતા ભદ્રકાલી લખો, કૃપા કરીને તેને લખો અને મધર લક્ષ્મી પાસે જાઓ, કારણ કે હવે આ જોયા પછી જ્યોતિષીય કાર્યક્રમ હું દેવી લક્ષ્મીથી ભરેલો છું અને અનંત ગ્રેસ આવી રહી છે, પૈસાનો પૂર આવી રહ્યો છે. હા પ્રિય મિત્રો, આ જ્યોતિષ પ્રોગ્રામમાં તમે જે કહ્યું છે તે બધું જ સમજો અને અમે એક વાત કહી રહ્યા છીએ, કારણ કે અમે તે જ વસ્તુ કહી રહ્યા છીએ. અને જુઓ કે તમારી આંખો સામે તમારી આંખો સામે તમારી નસીબ કેવી રીતે બદલવી. વસ્તુઓ માટે તમે હમણાં સુધી તે પીડાય છે, એટલે કે તમે ઘણા પ્રયત્નો કર્યા છે પરંતુ તે વસ્તુઓ મળી શકી નથી. તે વસ્તુઓ પણ સરળતાથી તમારા જીવનમાં દોરવામાં આવશે. હા પ્રિય મિત્રો, આ દૈવી ગ્રેસનું મહત્વ છે. તેથી ચાલો આજે આ વિશેષ પ્રોગ્રામ શરૂ કરીએ પ્રિય મિત્રો, અને તમને તે ખૂબ જ દૈવી અને ચમત્કારિક ઓબ્જેક્ટ જેક્ટ વિશે જણાવો. મિત્ર રો, અમે તમને ઘણી વખત વિશેષ પહેલા વસ્તુઓ વિશે કહ્યું છે, તે કાર્યક્રમોમાં જુદા જુદા જ નોલેજ આન આપ્યું છે, પરંતુ આ વિશેષ જ નોલેજ આન સૌથી અલગ છે અને અમે આ જ નોલેજ આનને પોતાને પર અજમાવ્યું છે અને આપણા શિષ્યોએ પણ તેમના જીવનમાં પ્રયાસ કરીને અને મધર ક્વીનનો આશીર્વાદ મેળવીને ઘણા પૈસા મેળવ્યા છે. હવે તેનો ઉપયોગ કરવાનો હેતુ ફક્ત એટલો જ હતો કે આપણે ઉપાય અને આ પ્રયોગની સત્યતાને જાણવા માંગીએ છીએ, કારણ કે આને કારણે આપણે તેનો ઉપયોગ આપણા જીવનમાં થોડા દિવસોથી કર્યો હતો અને તે ખરેખર ચમત્કારિક છે. પ્રિય મિત્રો, માનો તે દિવસથી તમે સવારે ખાવાનું શરૂ કરો તે જ દિવસથી તમે તેનું ફળ જોવાનું શરૂ કરશો. હવે આ વસ્તુનો ઉપયોગ કરવા માટે કેટલાક નિયમો હશે. આ એક ખૂબ જ સરળ વસ્તુ છે, કારણ કે જ્યોતિષીય આકારણી પર જે પણ થાય છે તે સાંસ્કૃતિક છે, તેના ઉપયોગના નિયમો શું છે તેથી રોકો, અમે તમને બધી બાબતોની વિગતવાર કહી રહ્યા છીએ. ફક્ત સંપૂર્ણ ધૈર્ય સાથે તમારે આ જ્યોતિષ વિદ્યાના પ્રોગ્રામને જોવો પડશે. આવા જ્યોતિષ વિદ્યાના કાર્યક્રમો બનાવવા માટે ઘણી મહેનત લે છે, સાચું અને અધિકૃત, અને આ વેદ પુરાણ માટે અને શાસ્ત્રનો ખૂબ દીપલી ઊંડાણપૂર્વક અભ્યાસ કરવો પડશે, તેમ જ તેમની પ્રામાણિકતા પણ તપાસવી પડશે. અમે તમને એવું કંઈ પણ કહી શકતા નથી કે તમારો સમય પણ બગાડે છે, એનર્જી ઊર્જા પણ બગડે છે અને તમે કહો છો કે ગુરુજીને ક્યાં ખબર નથી, અમે લાવ્યા છે. તેથી અમે તમને દરેક ઉપાય અને ક્રિયા કહીએ છીએ જે ખરેખર અસરકારક છે અને કોણે સેંકડો લોકોનું જીવન બદલી નાખ્યું. હે મિત્રો, માને છે કે સેંકડો હજારો લોકોની ટિપ્પણીઓ અને સંદેશાઓ આપણી પાસે આવે છે જેમણે આપણા દ્વારા આપવામાં આવેલા પગલાંથી સફળતા પ્રાપ્ત કરી છે અને તેમના જીવનની નકારાત્મકતાને દૂર કરીને શાંતિપૂર્ણ સુખી જીવન જીવી રહ્યા છે. પરંતુ પ્રિય મિત્રો, એ છે કે ખેડૂત કેટલું મુશ્કેલ કામ કરે છે અને કેટલા સારા પાક ઉગાડવા જોઈએ. નિંદણ મધ્યમાં ક્યાંક આવે છે. અમે તમને આવા સત્ય અને સખત મહેનત સાથે શ્રેષ્ઠ નોલેજ આન આપવાનો પ્રયાસ કરીએ છીએ દ્વારા અમે બિનજરૂરી ટીખળ અને ખામીઓ બનાવવાનો પ્રયાસ કરીએ છીએ. હવે આવા લોકો ખૂબ જ દુર્લભ છે, પરંતુ આવા લોકોએ આપણા પર કોઈ અસર કરી નથી, પરંતુ જે પણ આ લોકોની સાથે રહે છે તે તેમના શબ્દોમાં આવે છે. જીવન ચોક્કસપણે નાશ પામે છે અને ભ્રષ્ટ છે. આવા એક મૂર્ખ ધર્મ. તેનો અર્થ એ છે કે તમારે મધર ક્વીન પર સંપૂર્ણ વિશ્વાસ અને વિશ્વાસ હોવો જોઈએ અને અમે તમને જે કહીએ છીએ તેની પ્રામાણિકતા પણ તમને કઈ ગ્રહને પ્રામાણિકતા આપે છે કે કયા દેવતા સાથે સંબંધિત કંઈક છે અને તેનો ઉપયોગ કેવી રીતે કરવો અને તેનો ઉપયોગ કેવી રીતે કરવો. ક્લાસિકલ અને વૈદિક પદ્ધતિઓ દ્વારા અમે તમને જે વસ્તુઓ કહીએ છીએ તો પછી જો તમે ખરેખર તમારા જીવનમાં પરિવર્તન ઈચ્છતા હોવ તો આ વસ્તુઓની આ બાબતો તમારા જીવનમાં માને છે કે હજારો લોકોએ તેમનો ઉપયોગ શરૂ કર્યો છે. બહાર નીકળો. અમે પહેલા ઘણી વાર કહ્યું છે, તેઓ ફરીથી કહી રહ્યા છે કે અમે તમને કહીએ છીએ તે બધી ક્રિયાઓમાં, અમે તમને કહીએ છીએ તે બધા ઉપાયોમાં માતાની માતા ભદ્રકાલીની સંપૂર્ણ કૃપા અને આશીર્વાદો શામેલ છે, કારણ કે અમે અમારો મોટો ભાગ આપ્યો છે મધર રાની અને તેમની સેવામાં જીવન. જો અમે તમને આ જ નોલેજ આને ઓર્ડર ડર અને તેમની સંવેદનાના આધારે આપી રહ્યા છીએ તો પછી શંકા કરો કે આ બાબતોને તમારી માતા અને મહામાઈ પર શંકા કરવી પડશે. તેથી ભૂલશો નહીં કે તમારે તમારો ઉપયોગ કરવાની જરૂર નથી. શું તમે કરશો નહીં? શું તમે જોતા નથી? પરંતુ ઓછામાં ઓછું તમારા ભગવાન અને તમારા ધર્મ પર, તમારા આત્મા પર શંકા ન કરો. પછી અમારે તમને આ ઘણું કહેવું હતું, તેથી હવે આપણે મૂળ વિષય તરફ ચાલો. હવે અમે તમને એક મહત્વપૂર્ણ વસ્તુ કહીએ. અહીં અહીં હંમેશા હોય છે. અહીં સુધી રાહુ સૂર્ય સાથે અટકાય છે ત્યાં સુધી યોગ બાંધવામાં આવે છે, એટલે તમને સૂર્યનો ફાયદો નહીં મળે. હા પ્રિય મિત્રો, હવે તમે સમજી શકશો કે જીવનમાં ક્યાં સમસ્યાઓ છે. તમારે તેમને થોડી નજીકની પ્રયાસ અને સખત મહેનત કરવી જોઈએ. જો તમે કરો છો તો તમારું કામ બગડશે. પ્રિય મિત્રો, તમારે આ મહિનામાં હવે તમારા વ્યવસાયિક વ્યવસાયમાં કોઈ મોટું રોકાણ કરવાની જરૂર નથી. આ સાથે મિત્રો મિત્રો જેઓ નોકરી કરી રહ્યા છે તેઓની કોઈ પણ પ્રકારની ચર્ચા નથી. તેમના ઉચ્ચ અધિકારીઓ સાથે તેમણે કહ્યું કે તેઓએ એમ કહીને સ્વીકારવું પડશે કે તેઓએ કોઈ આગ દલીલ ન કરવી જોઈએ. આની સાથે પ્રિય મિત્રો, નકારાત્મક વસ્તુ તમારી સાથે રહેશે અને તમારી કંપનીમાં કેટલાક લોકો એવા છે કે જેઓ નકારાત્મક છે અને ખોટી બાબતોમાં ખોટી બાબતો કરે હે. કેટલીક આદતો પણ ઓછી અને ગંદા હોય છે, પરંતુ તમને તેમનો વાંધો નથી, કારણ કે તમે ખૂબ જ બુદ્ધિશાળી અને સ્થાયી વ્યક્તિ છો, પરંતુ હવે આ મહિનામાં તમારા શબ્દો તમને અસર કરશે તો તમે તેમના દ્વારા પ્રભાવિત થઈ શકો છો. રાહુ, તમારે થોડું સાવધ રહેવું પડશે. અહીં તમારે ધ્યાન આપવું પડશે કે સૂર્ય આત્માનો કારક ગ્રહ છે, એટલે કે આ મહિનામાં ધર્મ પ્રત્યેની તમારી રુચિ ઓછી થશે, કેમ કે હવે અમે તમને જ્યોતિષમાં સમજાવ્યું છે કાર્યક્રમ કે જે ધર્મ તમારા દ્વારા પ્રભાવિત થવો જોઈએ. તમે તમારા ધર્મ અને તમારા આધ્યાત્મિક અને દૈવી શક્તિઓ સામે સીધા તમારા ધર્મને મનમાં લાવી શકો હો, તેથી તમે થોડી સાવચેત છો. આની સાથે તમારા આત્માને દૂષિત થવા દો નહીં. તેઓએ પણ આખા મહિનામાં તેમની સંભાળ રાખવી પડશે, જેમ કે તમારા ઘરમાં તમારા પિતા સાથે કોઈ પણ પ્રકારનો વિવાદ થઈ શકે. તેના પિતાના પોતાના નાના માતાના શબ્દોને ગંભીરતાથી લો. તેથી તમે માછલી એ સૌથી મોટી બાબત છે કે હવે તમારે આ મહિના દરમિયાન તમારા ભાષણ પર સંપૂર્ણ નિયંત્રણ લેવું પડશે. વિચારપૂર્વક તમારા શબ્દોનો ઉપયોગ કરો અને કોઈ પણ રીતે કોઈની પણ લાગણીઓને છૂટ ન આપો. તમે જે બોલી રહ્યા છો તેની સામેની વ્યક્તિ પર તમે શું અસર કરી રહ્યા છો તે તમે ખૂબ સારી રીતે જાણો હો. તે ખૂબ જ બુદ્ધિશાળી છે અને લાગણીઓને સારી રીતે સમજે છે, કારણ કે તમે જાતે ખૂબ જ ભાવનાત્મક વ્યક્તિ પણ છો. જો કે તમે બધે તમારી લાગણીઓ બતાવતા નથી, પરંતુ અંદરથી તમે એકદમ નમ્ર છો અને તમે જાણો છો કે ત્યાં ફક્ત આની અસર છે, કોઈની લાગણીઓને નુકસાન પહોંચ્યું નથી. અને અમને જણાવીએ કે આખા મહિનામાં તમારે કોઈની સાથે ચર્ચા કરવાની જરૂર નથી અને લોન લેવાની જરૂર નથી અને વ્યવસાયમાં કોઈ પણ પ્રકારનું રોકાણ કરવું નથી. નવો ધંધો તે માત્ર ઘણી સાવચેતીઓ છે અને આ મહિનો તમારા માટે ખૂબ શાંતિપૂર્ણ રહેશે. હવે અમે અમારા મૂળ વિષય વિશે વાત કરીએ છીએ કે તમે તે એક વસ્તુ વિશે તમને જણાવવા જઈ રહ્યા છો. ફક્ત ઘણા બધાને સમજવા માટે અમારા શાસ્ત્રમાં સૂઈ જાઓ સવાર ધાર્મિક વિધિઓ છે. હવે એક બુદ્ધિશાળી વ્યક્તિ સંસ્કારો અનુસાર નિયમોને સ્વીકારીને ચાલે છે, પછી તેના જીવનમાં મુશ્કેલી આવી શકે છે, પરંતુ તે વેદના સામે લડવાની શક્તિ પણ તેની પાસે અગાઉથી આવે છે અને તેની આગળ આવે છે. તે એક વિશાળ અને મોટી વેદના છે. ભગવાન દૂર કરવા માટે કેટલાક માધ્યમ બનાવે છે. ચાલો તેને મદદ કરવા માટે મોકલીએ, કારણ કે તે ભગવાનનો ભક્ત છે. તો પછી તમે શું નિયમન કરો છો? જ્યારે પણ તમે રાત્રે સૂઈ જાઓ ત્યારે તેમને કાળજીપૂર્વક સમજો. પછી ઓછામાં ઓછા અડધા કલાક સૂતા પહેલા મોબાઈલ ફોન કોઈને જોશો નહીં. લાંબી વિશાળ ચર્ચા સાથે દલીલ કરવી, શાંત ન રહો. અમારા ખૂબ સારા તમને નોકરી મળી છે. હા પ્રિય મિત્રો, અને ઓછામાં ઓછું તમારે પાંચથી સાત વખત બોલવું પડશે, અમને ખૂબ સારી નોકરી મળી છે, અને તે પછી તમારે સૂવું પડશે. મિત્રો, તેને અંગ્રેજીમાં અને આપણા શાસ્ત્રમાં ઓફર ફરમાં કહેવામાં આવે છે. તેનો એક મહાન કાયદો છે, તેને સેલ્ફ કમાન્ડ સિસ્ટમ કહેવામાં આવે છે. આમાં આપણે આપણી જાતને હિપ્નોટાઇઝ કરીએ છીએ અને પોતાને આદેશ આપીશું અને પછી આપણી સૂક્ષ્મ શક્તિ એટલે કે આપણું સૂક્ષ્મ શરીર જે પણ છે, અમે બ્રહ્માંડની કોઈ પણ જગ્યાએથી તમારા માટે કોઈ ઉપાય શોધીશું. તમે આ કરીને આ જોશો. આગામી સાત દિવસો માટે આ કરો અને તમને ચોક્કસપણે સારી નોકરી મળશે. અમે સંપૂર્ણ બાંયધરી આપીએ છીએ કે અમે શોર્ટમાં વસ્તુઓ સમજાવી રહ્યા છીએ, તેથી થોડી નજીકથી સમજવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. હવે તમે તમારા મગજમાં આવી શકો છો કે અમે પોતાને ઓર્ડર આપી રહ્યા છીએ. આ એક ખૂબ જ વિચિત્ર વસ્તુ છે. જો તે અન્ય લોકોને આપવામાં આવે છે તો પછી પ્રિય મિત્રો, તે આપણા શાસ્ત્રમાં સ્પષ્ટ રીતે લખાયેલું છે કે દરેક માનવ શરીરમાં તેના જીવનની સંપૂર્ણ ક્રિયાઓને નિયંત્રિત કરે છે. આ બંને આંખો વચ્ચેના આ ચક્રો એટલે કે કપાળ પર ભોલે બાબાની ત્રીજી આંખ છે, ત્યાં દરેક મનુષ્યનું એક ચક્ર છે જેને આદેશ ચક્ર કહેવામાં આવે છે અને આપણે આદેશ ચક્રને જે પણ આદેશ આપીએ છીએ તે તેને સ્વીકારે છે અને સમગ્ર બ્રહ્માંડમાંથી આપણી ઈચ્છાને પૂર્ણ કરે. હેમાર્ગ દ્વારા તમે તેને આ રીતે વ્યાપકપણે સમજો છો, પરંતુ તેની નજીકની અને ડેપ્થ ઊંડાઈ ખૂબ મોટી છે. જો તમે વિગતવાર સમજાવી લો તો પછી લગભગ બે કલાકનો જ્યોતિષવિદ્યાનો કાર્યક્રમ રચાય છે. પછી તમે તેને શોર્ટમાં જ સમજો છો કે તે આની જેમ કાર્ય કરે છે. હવે જ્યારે તમે સૂઈ જાઓ ત્યારે સ્લીપિંગ વિશે વાત કરીએ. યાદ રાખો, જો તમે જાગશો.